ગણેશાય નમઃ. મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Bhakti kirtanમાં. આજે આપણે ત્રણ રાશિના લોકોના જીવનમાં રાહુ અને મંગળનો ષડાષ્ટક યોગ તોફાન લાવશે. આ તે કઈ રાશિઓ છે તે આપણે જાણીએ. રાહુ અને મંગળનો ખતરનાક ષડાષ્ટક યોગ આ ત્રણ રાશિઓના જીવનમાં તોફાનો લાવશે. નમસ્તે મિત્રો, અઢાર મે ના રોજ જ્યારે રાહુ મીન રાશિને અલવિદા કહે છે અને શનિની રાશિ કુંભ રાશિમાં પ્રવેશ કરે છે, તે સમયે મંગળ કર્ક રાશિમાં હશે. આ કોઈ સંયોગ નથી, પરંતુ એક ક્રૂર ષડાષ્ટક યોગ રચાશે જે આ ત્રણ રાશિઓના ભાગ્યની દિશા બદલી શકે છે. રાહુ અને મંગળ બંને ઉગ્ર સ્વભાવના માનવામાં આવે છે અને જ્યારે તેઓ ષડાષ્ટક યોગમાં એકબીજાનો સામનો કરે છે ત્યારે તેની અસર જીવનના દરેક પાસા પર સીધી પડે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ વખતે આ ત્રણ રાશિઓ ઉપર ઊંડી અસર થવાની છે. કારકિર્દીમાં અચાનક અવરોધો આવશે અને વ્યવસાયમાં નુકસાન થવાની શક્યતા વધી શકે છે. સાથે સાથે રાહુના ગોચરને કારણે આ ત્રણ રાશિના લોકોના જીવનમાં ભયંકર તોફાન આવવાની શક્યતા છે, જેના કારણે તેમને જીવનમાં મોટી મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. મિત્રો, જો તમે આ રાશિના લોકોમાં છો તો સાવધાન રહેવાનો સમય આવી ગયો છે, કારણ કે ગ્રહોનો આ ખેલ હવે તમારી ક્રમ કસોટી કરવા જઈ રહ્યો છે. તમને જણાવી દઈએ કે લગભગ અઢાર મહિનાના લાંબા અંતરાલ પછી રાહુ ફરી એકવાર પોતાનો માર્ગ બદલવા જઈ રહ્યો છે. અઢાર મે ના રોજ સાંજે પાંચ વાગ્યે આઠ મિનિટ રાહુ કુંભ રાશિમાં પ્રવેશ કરશે. આ ગોચર સમયે મંગળ પહેલાથી જ કર્ક રાશિમાં હાજર હશે અને બંને મળીને ખતરનાક ષડાષ્ટક યોગ બનાવશે. જ્યોતિષ શાસ્ત્રમાં જ્યારે બે ગ્રહો છૂટા અને આઠમા ભાવમાં સામસામે હોય છે ત્યારે આ યોગ રચાય છે અને તેની અસર ખૂબ જ અશુભ હોય છે. મિત્રો, તમને જણાવી દઈએ કે અઢાર મે થી સાત જૂન સુધી રાહુ અને મંગળનો આ શક્તિશાળી યોગ ઘણી રાશિઓના જીવનમાં ઉથલપાથલ લાવી શકે છે. ખાસ કરીને આ ત્રણ રાશિઓ માટે આ સમય તણાવ, મૂંઝવણ અને સંબંધોમાં અંતર, સ્વાસ્થ્યમાં બગાડ અને નાણાકીય નુકસાન લાવી શકે છે. મિત્રો, જો તમે આ રાશિઓમાંથી એક છો તો આ સમય સંપૂર્ણ તકેદારી અને સમજણની માંગ કારણ છે, કારણ કે ગ્રહોની ગતિ હવે સરળ રહેશે નહીં તમારા જીવનમાં. મિત્રો, જો તમે આ વિડીયોને આગળ વધતા પહેલા વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો, જેથી મહાદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે.
તો હવે ચાલો આપણે જોઈએ કે નંબર એક એટલે કે પહેલી રાશિ કઈ છે. તો કે પહેલી રાશિ છે વૃષભ રાશિ. જ્યારે રાહુ વૃષભ રાશિમાં પોતાનો માર્ગ બદલે છે, ત્યારે આ સમય વૃષભ રાશિના લોકો માટે શીખવાનો અનુભવ સાબિત થઈ શકે છે. મિત્રો, તમારે કાર્યક્ષેત્રમાં સાવધાની રાખવી પડશે, કારણ કે રાહુ તમને શોર્ટકટ આપવા માટે ઉશ્કેરી શકે છે. ઉતાવળમાં કામ કરવા અથવા બીજા પર જવાબદારી નાખવી મોંઘી સાબિત થઈ શકે છે. નાની ભૂલો તમારી વ્યવસાયિક છબીને અસર કરી શકે છે, પરંતુ સારી વાત એ છે કે આ સમય દરમિયાન તમે આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો. જે કાર્ય લોકો મુશ્કેલ માનશે તે તમે તમારી પોતાની શૈલીમાં ખૂબ જ સરળતાથી પૂર્ણ કરી શકો છો. જો તમે ધીરજ અને સમજણ સાથે આગળ વધશો તો આ સમય તમારી મહેનતને એક અલગ ઓળખ આપી શકે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ થોડોક થાક કે માથાનો દુખાવો જેવી સમસ્યાઓ થઈ શકે છે, ખાસ કરીને માનસિક તણાવને કારણે. આવી સ્થિતિમાં તમારી જાતને આરામ કરવો અને પૂરતી ઊંઘ લેવી ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે. તો વૃષભ રાશિવાળા લોકો ખાસ આ વસ્તુઓ ધ્યાન રાખે. અને હા, પૂરતી ઊંઘ લેવી ખૂબ મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે. એકંદરે રાહુનું આ ગોચર વૃષભ રાશિના લોકો માટે ચેતવણી અને તક પણ છે. જો તમે ધીરજથી આગળ વધશો તો મુશ્કેલ સમય પણ તમારા પક્ષમાં આવી શકે છે. હવે આપણે જોઈએ બીજી રાશિ, નંબર બે, કર્ક રાશિ. જ્યારે રાહુ આઠમા ભાવમાં પ્રવેશ કરે છે ત્યારે આ સમય કર્ક રાશિના લોકો માટે ઘણા રહસ્યમય ફેરફારો લાવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આઠમો ભાવ જીવનના અજાણ્યા પાસાઓ, ઊંડા પરિવર્તન અને સ્વાસ્થ્ય સાથે સંકળાયેલું છે. આવી સ્થિતિમાં રાહુની હાજરી કેટલાક પડકારોને જન્મ આપી શકે છે. આ સમય દરમિયાન તમારે તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું પડશે. ખાવા પીવામાં બેદરકારી કે અજાણ્યા ચેપ તમારા શરીરને અસર કરી શકે છે. નાની સમસ્યાને અવગણવી મોંઘી સાબિત થઈ શકે છે. તેથી સમયસર અનુભવી ડોક્ટરની સલાહ લેવી જવાબ સમજ અને જવાબદારી ભર્યું રહેશે. જો તમે સતર્ક અને સ્થિર અને સમજદાર રહેશો, જો તમે ધીરજ રાખો છો, તો આ સમયે તમને અંદરથી બદલી શકે છે અને આ પરિવર્તન તમને ભવિષ્યમાં મજબૂત બનાવી શકે છે. તો ચાલો આપણે હવે જોઈએ ત્રીજી રાશિ, નંબર ત્રણ. નંબર ત્રણ રાશિ છે વૃશ્ચિક રાશિ.
વૃશ્ચિક રાશિ માટે રાહુનું ગોચર ઘરની અંદર ધમાલ વધારી શકે છે. વૃશ્ચિક રાશિના લોકો માટે આ સમય થોડો અસંતુલન લાવી શકે છે. ચોથો ભાવ સુખ, ઘર અને માતા સાથે સંબંધિત છે અને રાહુની હાજરી અહીં રહસ્યમય હલચલ મચાવી શકે છે. કૌટુંબિક વાતાવરણમાં અચાનક સંઘર્ષ અથવા ગેરસમજ ઊભી થઈ શકે છે. જે બાબતો પહેલા ક્યારેય ચર્ચામાં ન હતી તે હવે મુદ્દો બની શકે છે. આ સમયે પરિવારમાં શાંતિ જાળવવા માટે તમારે જાતે પહેલ કરવી પડશે. જો તમે ભાડાના ઘરમાં રહેતા હોવ અથવા ક્યાંક ટ્રાન્સફર થવાની શક્યતા હોય તો તમને નવી જગ્યાએથી રાહત અને સંતોષ મળી શકે છે. તમે એક સાથે ઘણી વસ્તુઓને પકડી રાખવાનો પ્રયાસ કરશો તો પણ તમને કંઈ પણ સંપૂર્ણ રીતે સમજી શકશો નહીં. આવી સ્થિતિમાં આ સમયે તમને શીખવી શકે છે કે કઈ પ્રાથમિકતા મહત્વપૂર્ણ છે અને કઈ વસ્તુ છોડી દેવી વધુ સારી છે. તમારી માતા અથવા ઘરની વૃદ્ધ મહિલા સાથેનો તમારો સંબંધ ગાઢ હશે, પરંતુ ક્યારેક તમને તેમના સ્વાસ્થ્ય અથવા ભાવનાત્મક સ્થિતિ વિશે પણ ચિંતા કરી શકો છો. આ સમયે તેમની સંભાળ અને ભાવનાત્મક ટેકો તમારા માટે શુભ કાર્ય બની શકે છે. રાહુની આ ચાલ તમને તમારા જૂના નિર્ણયો પર પુનર્વિચાર કરવા માટે પણ મજબૂર કરી શકે છે. રાહુનું આ ગોચર વૃશ્ચિક રાશિના લોકો માટે એક ઊંડો અનુભવ છે, જે તમારા વિચાર, તમારા સંબંધ અને જીવન પ્રત્યેના તમારા દ્રષ્ટિકોણને બદલી શકે છે. જો તમે આ સમયને શાણપણ, ધીરજ અને સ્વયંથી સાંભળશો તો આ સમય તમને અંદરથી મજબૂત અને જીવનમાં વધુ સ્થિર બનાવશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટમાં કરી અને જરૂરથી જણાવજો. તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ, જય વિષ્ણુ ભગવાન જરૂરથી લખજો. ધન્યવાદ.